અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
ભાવિશા ગોહેલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ.
છે જોરથી બોલજો. હવે તમને શું તકલીફ હતી?
મને ચિકનગુનિયા હતી.
કેટલા સમયથી?
દોઢ મહિનો થઈ ગયો હતો.
દોઢ મહિના થયા ચિકનગુનિયાનો દુખાવો.
હા.
અને ઓમ એમાંથી તમને શું શું કર્યું હતું પહેલાં?
પહેલાં તો સ્ટીરોઇડ લેતી.
હા.
મેં ડૉક્ટરને બતાવ્યું તો એને કીધું કે તમને સ્ટીરોઇડ વગર નહીં મેળ આવે, કારણ કે મને કોઈક તેડીને ઊભી કરે ને એવી પરિસ્થિતિ હતી ત્યારે.
હા, એવી પરિસ્થિતિ હતી.
હા, ત્યારે.
અને ડૉક્ટરે શું કીધું હતું? સ્ટીરોઇડ આજીવન લેવાની, તે વગર તમે ચાલી નહીં શકો.
આ જીવન લેવી જ પડશે. તો એ હું એમાં કાપ મૂકીને બે બે દિવસે લેતી. ગેપ મૂકી તો પાછું જેમ હોય ને એવું જ પાછું થઈ જાય આપણે.
હા, તો થઈ જતું હતું.
હા.
હાલી ન શકતા, ચાલી ન શકતા, પથારી વસર.
નહીં, કાંઈ ના કરી, હાથ કોલગેટ ન કાઢી શકે પેસ્ટ, નળ ના બંધ કરી શકીએ.
હમ હમ
આ તો જેને ચિકનગુનિયા થયા એને બધાને ખબર જ છે કે આવું થાય.
હા, બરાબર છે. હવે આપણે અહીંયા કેટલા દિવસ થયા આજે?
આજે સાત દિવસ થયા.
સાતમો દિવસ છે. હવે એમાં કેટલો ફાયદો?
અરે, સો એ સો ટકા ફાયદો છે.
એક્યુપ્રેશર આપણે સાત દિવસ ત્યાં કર્યું તો, અને અમૃત પુષ્પ, બરાબર છે.
હા. હા.
અને એક મેં તમને ઘરની વસ્તુ કીધી હતી કે આ વસ્તુ ચાલુ કરી દેજો ઘરે.
હા. હા.
એટલે તમે અત્યારે હવે શું કહેવા માગો? તમને ચિકનગુનિયામાં કમ્પ્લીટ સો એ સો ટકા.
હા, સો એ સો ટકા.
અને સ્ટીરોઇડ આપણે પહેલા દિવસથી જ બંધ કરી દીધી ને?
હા, ત્યારથી જ બંધ. હવે તો દવા પીવાની કોઈ આવતી જ નથી.
દવા એકેય નથી, કમ્પ્લીટ થઈ ગયા.
એકેય દવા કમ.
આજે તમે કોને લઈને આવ્યા?
આજે મારા સાસુ ને મોટા સાસુ ને આ તો ફૂલ ફેમિલી આવી છે.
હા, તમારા સાસુને આજે શું તકલીફ હતી લઈને આવ્યા?
એને ગોઠણનો દુખાવો છે.
ગોઠણનો દુખાવો થયો તો એટલે એને લઈને આવ્યા હતા.
હા.
તમે કમ્પ્લીટ થઈ ગયા હતા.
હા.
હવે બીજાને શું કહેવા માગો છો?
આવી જાઓ અહીંયા, કે દૂર જાઓમાં, ખોટી પ્રોબ્લેમ સહન કરોમાં, સોલ્વ થઈ જાય છે અહીંયા બધું.
હા, હમ
એટલે મહેરબાની કરીને ખોટી દવા ના લેવી. જ્યાર સુધી આપણું આયુર્વેદિક છે તો અહીંયા બહુ સારું છે, રિઝલ્ટ બહુ સારું છે.
એક્યુપ્રેશર ને આયુર્વેદિક,
હા, અહીંયા પહોંચી જાઓ.
બરાબર છે. હવે તમે રેડી, રાજી?
અરે, બહુ રાજી.
અને પહેલાં શું કીધું હતું ડૉક્ટરે? આજીવન સ્ટીરોઇડ લેવાની, તમે બી ગયા હતા.
માનસિક થઈ ગઈ હતી કે મને આ મટશે કે નહીં.
હમ
ફૂલ માનસિક કહી શકાય, કારણ કે મગજ ઉપર બહુ સ્ટ્રેસ આવી જાય કે આ જીવતા મોત જેવી સજા લાગે કે આપણે.
અને પહેલે દિવસે તમે આવ્યા ત્યારે તમે મને પણ એવું કહેતા હતા કે મને આ મટી જશે કે શું છે એમ.
હા, મને ડાઉટ હતો કે આ મને મટશે કે નહીં, કારણ કે પ્રોબ્લેમ એવી હતી.
પછી પહેલા દિવસે આપણે એક્યુપ્રેશર કર્યું, પછી
હા, ત્યારે સીડી ચડી ગઈ હતી બે પગથિયે, ત્યારે મને ચડાવ્યા તમે ત્યારે ચડી ગઈ પહેલે દિવસે.
પહેલા જ દિવસે ને, અને પથારી વસ હતા, તમે કોઈ પણ કામ ન કરી શકતા.
હા. નહીં, કાંઈ ન કરી શકે.
આટલું રિઝલ્ટ તમને ક્યાંય મળ્યું હતું? ક્યાંય નહીં, અહીંયા જ મળ્યું.
નહીં, અહીંયા જ મળ્યું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.